જૈન સંઘોમાં ચાલી રહી છે જુદા જુદા સંઘોમાં જપ તપ ચાલી રહ્યું છે जैन જૈન સાધર્મિક ભક્તિનું સુંદર કાર્ય કરતા શ્રી શ્રુતો પાસક ગણ સંસ્થા દ્વારા આજે ધાર્મિક બંધુઓ માટે સમૂહ સાહેમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાગર સમુદાયના ઇન્દ્રપુરી જૈન સંઘમાં બિરાજમાન પન્યા શ્રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજે સુંદર વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે પરમાત્માની રોજ નિયમિત પૂજા કરવી જોઈએ જેથી આપણા પોતાનામાં રહેલા દુર્ગણો દૂર કરે છે પૂજા કરવાથી પુણ્ય બંધાય છે અને ગરીબી મિટાવી દે છે જે માટે સુંદર દ્રષ્ટાંત આપતા જણાવ્યું કે પાંચ કોડીના કુલ ભાવપૂર્વક ભગવાનને ચડાવવાથી અઢાર દેશનો રાજા બનાવી દે છે તેમજ સંપ્રત મહારાજના દ્રષ્ટાત્વથી બધાને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા વધુમાં શ્રી પ્રમુખ નિખિલભાઈ શાહે જણાવ્યું હતું કે આજે વડોદરા શહેરના સાધાર્મિક બંધુઓને જ્યારે પરિષણ પર્વ થોડા સમયમાં શરૂ થવાના છે ત્યારે લાભાર્થી એવા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ કટક પરિવાર દ્વારા અનાજ તેલ ગોળ ચા ખાંડ મગ વટાણા દાળ વગેરે વસ્તુઓ સાથે રોકડ રકમની સહાય પણ કરવામાં આવી હતી વધુમાં જૈન અગ્રણી દીપક શાહ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં પુષ્ય નક્ષત્ર નિમિત્તે ચોવીસ તીર્થકર ભગવાનનું વિશિષ્ટ ભોજન રાખવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તુષાર શાહ નરેશભાઈ શાહ અનિલભાઈ શાહ શિરીષભાઈ શાહ ભૂપેન્દ્ર કોઠારી તથા વિજય પટવા મુકેશ શાહ અને કલ્પેશભાઈ શાહ સહિતના જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા

જે સાધનો સીધાતા સાધનિકો માટે કામ કરી રહી છે એના અંતર્ગત આજે અમને એક શ્રેષ્ઠી વર્ય મળ્યા કે જીમને સુ જગ્યાએ સાત્રી ભક્તિનો લાભ લેવો હતો એ ભક્તિના અનુસંધાનની અંદર આજે જે ભક્તિને પાત્ર છે એવા સર્વ સાધનિકોને બોલાવીને એક સમૂહ સામે એકનું આયોજન કરેલું અને આયોજન કરીને સમય અમે પન્યાસ પ્રવર્ષી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબની મળી એમને એમની એક સુંદર ભાષાની અંદર સર્વે વ્યક્તિઓને એમની એમને પોતાને ખ્યાલ આવે એ ભાષાની અંદર એમને શું સરસ પ્રકાર સમજાવ્યું અને આ સાદરી ભક્તિ માટે અમારે જે એમને બી એમને જે પ્રેરણા કરી એના અનુસંધાનની અંદર આજે આ અમારો આખો પ્રોગ્રામ સંપૂર્ણ થયો છે લગભગ એકસો છ વ્યક્તિઓને શું છે કે અમારે કીટ કીટનું અર્પણ કરવાનું છે એમને કીટ બી આપીશું સાથે થોડી રોકડ સહાય પણ કરીશું કીટમાં કઈ વસ્તુઓ છે કીટની અંદર જીવન જરૂરિયાતની શું છે કે વસ્તુઓ મૂકેલી છે